Hello student, good morning. Today we have learning fourth question of unit 1. Our question is discuss the importance and limitation of e-commerce. That means કે ઈ કોમર્સના ફાયદા અને ગેરફાયદા જણાવો. સો આપણે એની ઇમ્પોર્ટન્સ અને લિમિટેશન ડિસ્કસ કરી એ પહેલાં ઈ કોમર્સ શું છે એનો આપને થોડો ઘણો ખ્યાલ હોવો જોઈએ. So e-commerce means electronic commerce, કે ઈ કોમર્સ છે એનું પૂરું નામ ઇલેક્ટ્રોનિક કોમર્સ છે. When trade, commerce, exchange and distributions activities are carried out with the help of electronic tools, then it is called electronic commerce. કે જ્યારે વેપારને લગતી કાંઈ પણ એક્ટિવિટીઝ, કાંઈ પણ પ્રવૃત્તિ હોય એ ઇલેક્ટ્રોનિક ટૂલ્સ દ્વારા કરવામાં આવે તો તેને ઈ કોમર્સ, ઇલેક્ટ્રોનિક કોમર્સ કહે છે. ફોર એક્ઝામ્પલ, ઓનલાઈન શોપિંગ, કે ઓનલાઈન શોપિંગ હોય છે એ કાં તો આપણે આપણા સેલફોન દ્વારા અથવા તો લેપટોપ દ્વારા કરીએ છીએ. તો ઓનલાઈન શોપિંગ છે એ પણ ઇલેક્ટ્રોનિક કોમર્સનો એક ભાગ જ છે, કે તે કાંઈ પણ ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટના યુઝ કરી અને થાય છે. તો એ ઓનલાઈન શોપિંગ છે એ ઈ કોમર્સનો એક પાર્ટ જ છે. કે ઇન શોર્ટ, આપણે કાંઈ પણ ટ્રેડ રિલેટેડ કાંઈ પણ વેપાર ઇલેક્ટ્રોનિક ટૂલ્સનો યુઝ કરીને કરી છે તો તેને ઈ કોમર્સ કહેવામાં આવે છે. So now we have discussed the importance or advantages of e-commerce. Importance words use ન કર્યું હોય તો એની જગ્યાએ છે એ તમને એડવાન્ટેજીસ પણ અને ડિસએડવાન્ટેજીસ વર્ડ પણ યુઝ કરી શકે છે ક્વેશ્ચનમાં. So the first point of importance of e-commerce is global market. That means e-commerce business can be expanded in a new global level market. કે ઈ કોમર્સ છે એ એક ગ્લોબલ લેવલ માર્કેટ છે, ગ્લોબલ માર્કેટ છે, કે તમે ઈ કોમર્સ દ્વારા કોઈ પણ કન્ટ્રીની વસ્તુ છે એ પરચેસ કરી પણ શકો છો અને તમારી જે વસ્તુ હોય એ કોઈ પણ કન્ટ્રીમાં સેલ કરી શકો છો ઘરે બેઠા. ઇન શોર્ટ, ઈ કોમર્સ છે એ એક ગ્લોબલ માર્કેટ આપણાને પ્રોવાઈડ કરે છે. ધેન સેકન્ડ છે ડેવલપમેન્ટ ઓફ ઇન્ટરનેશનલ બિઝનેસ. હવે ફર્સ્ટ પોઈન્ટમાં કીધું એમ જ કે ઈ કોમર્સ છે એ ડેવલપમેન્ટ ઇન્ટરનેશનલ બિઝનેસ છે એને ડેવલપ કરે છે, કે ઈ કોમર્સ દ્વારા આપણે છે આપણી વસ્તુ આઉટ ઓફ કન્ટ્રી બીજા દેશમાં પણ વેચી શકીએ છીએ, તો એ ઇન્ટરનેશનલ બિઝનેસ થયો, કે ઈ કોમર્સની મદદથી આપણે ઇન્ટરનેશનલ બિઝનેસ પણ સારો એવું ડેવલપમેન્ટ કરી શકીએ છીએ. ધેન થર્ડ પોઈન્ટ છે ઇઝી ડિલિવરી ઓફ ગુડ્સ.
The delivery of goods, payment of money and etc. and other important functions can be carried out easily in few seconds in e-commerce. કે ઈ કોમર્સ છે એની મદદથી ડિલિવરી પણ ઇઝી રીતે કરી શકીએ છીએ. આપણે કંઈ પણ ઓનલાઈન શોપિંગ કરીએ છીએ તો આપણે જોઈએ જ છીએ કે મિનિમમ વન વીક કે એક વીકમાં છે એની ડિલિવરી થઈ જાય છે. તો આપણે કદાચ આઉટ ઓફ કન્ટ્રી પણ ઓનલાઈન શોપિંગ કરીએ તો એની જે ડિલિવરી હોય છે એ ઇઝીલી થઈ જાય છે, એમાં કંઈ પ્રોબ્લેમ્સ આવતા નથી. દેન ફોર્થ પોઈન્ટ છે રેપિડ એન્ડ ઇઝી પેમેન્ટ. તો જે ઈ કોમર્સ હોય છે એમાં પેમેન્ટ પણ ઇઝીલી થઈ જાય છે. ફોર એક્ઝામ્પલ કે એમાં આપણા પાસે ઓપ્શન પણ હોય, કાં તો આપણે કેશ ઓન ડિલિવરી પેમેન્ટ કરી અથવા તો બેંક ટ્રાન્સફર અથવા તો Visa card, ATM card, debit card, credit card. In short, આપણે ઇઝી પેમેન્ટ પણ કરી શકીએ છીએ. ઈ કોમર્સમાં પેમેન્ટ રિલેટેડ કાંઈ પણ ક્વેશ્ચન ઊભા થતા નથી. જો આપણે ઓનલાઈન શોપિંગ કર્યું હોય તો આપને ખ્યાલ જ હોય કે એમાં પેમેન્ટ રિલેટેડ પણ કાંઈ પણ ક્વેશ્ચન કોઈ પણ જાતનો ઊભો થતો નથી. દેન પોઈન્ટ છે ટાઈમ સેવિંગ. That means કે ટાઈમ છે એ બચાવે છે આપણો. Many types of service are made available and this save time and labour also. કે ઈ કોમર્સ છે એમાં એક એવી સર્વિસ છે કે જે આપણો ટાઈમ બચાવે છે. આપણે માર્કેટ જવાની જરૂર પડતી નથી. આપણે ઘરે બેઠા જ આપણા કાંઈ પણ ઇલેક્ટ્રોનિક્સ ટૂલ્સ દ્વારા, ફોર એક્ઝામ્પલ સેલફોન દ્વારા આપણે કાંઈ પણ વસ્તુનું શોપિંગ છે એ ઘરે બેઠા કરી શકીએ છીએ. આપણે માર્કેટમાં જવાની જરૂર પડતી નથી. તો ઇન શોર્ટ એ કેવું છે? ટાઈમ સેવિંગ છે. આપણો ટાઈમ છે એ બચાવે છે. દેન છે સેવિંગ ઓફ લેબર, કે ઈ કોમર્સની સર્વિસ છે એ આપણા જે લેબર હોય છે એની પણ એમાં કંઈ પણ પ્રકારની જરૂર ઓછી પડે છે. કે આપણે માર્કેટમાં જોઈએ તો માર્કેટમાં છે ડિસ્પ્લે કરવા માટે આપણે સેલ્સમેનની જરૂર પડતી હોય છે. કાંઈ પણ તમે શોપિંગ કરવા માર્કેટમાં જાઓ છો તો અહીંયા વસ્તુ ડિસ્પ્લે કરવા માટે સેલ્સમેન હોય છે, બટ ઈ કોમર્સમાં ઓનલાઈન શોપિંગમાં સેલ્સમેનની જરૂર પડતી નથી, કેમકે ડિસ્પ્લે છે એ ખુદ સેલફોનમાં જ થઈ જાય છે. એમાં કંઈ કહેવાની, કોઈને જણાવવાની જરૂર પડતી નથી કે એની ક્વોલિટી, ક્વોન્ટિટી શું છે, પ્રાઇઝ એના શું છે, એ બધું લખેલું જ હોય છે. તો in short, saving of labour, કે ઈ કોમર્સમાં લેબરની પણ જરૂર પડતી નથી. ધેન છે એરરલેસ.
Due to e-commerce, there is decrease in cost of productions and profit can be maximized and error cannot be found in e-commerce process. કે ઈ કોમર્સની પ્રોસેસ છે એ એરરલેસ છે, કે એમાં કંઈ પણ પ્રકારનું એરર જોવા મળતું નથી, કે આપણે ઈ કોમર્સ દ્વારા આપણી ઓછી કોસ્ટ લાવી અને વધુમાં વધુ પ્રોફિટ મેળવી શકીએ છીએ અને કાંઈ પણ પ્રકારના બિઝનેસમાં પ્રોબ્લેમ્સ પણ ઊભા થતા નથી. ધેન છે reduction in investment. That means with the help of e-commerce there has been reduction in investment can be possible. કે ઇન્વેસ્ટમેન્ટ આપણે કાંઈ પણ છે એ માર્કેટમાં આપણે કંઈ પણ ટ્રેડ વેપાર કરવો હોય તો એના માટે આપણે ઇન્વેસ્ટમેન્ટની જરૂર પડે છે, કે આપણી પાસે પૈસા હશે તો જ આપણે આપણી શોપ છે ઊભી કરી શકશું. એની માટે કાં તો આપણે પરચેસ કરવી પડશે કોઈ પણ જગ્યા અથવા તો ભાડે રાખવી પડશે. તો ઈ કોમર્સમાં છે એ આ ટાઈપનો કાંઈ પણ ક્વેશ્ચન ઊભો થતો નથી. આપણે છે એ ઇઝીલી આપણા સેલફોન દ્વારા જ એક ઓનલાઈન બિઝનેસ સ્ટાર્ટ કરી શકીએ છીએ. અત્યારે તમે જોતા જ હશો કે કેટલાય છે એ ઓનલાઈન બિઝનેસના ગ્રુપ બન્યા હોય છે મોબાઈલમાં, તો એ છે એમાં ઇન્વેસ્ટમેન્ટની કંઈ જરૂર પડતી નથી. એમાં બસ એમનેમ જ લોકો છે એ વેપાર કરી અને પૈસા કમાય છે. ઇન શોર્ટ, ઈ કોમર્સમાં છે એ ઇન્વેસ્ટમેન્ટની જરૂર પડતી નથી. ધેન છે less stocks. So less stocks maintain in e commerce, કે તમે બિઝનેસ કરતા હશો તો એમાં તમે સ્ટોક કદાચ ઓછો રાખશો, ઓછો હશે તોય ચાલશે. કે કંઈ પણ આપણે શોપ આપણી બનાવી તો એમાં આપણે છે એ થોડો ઘણો છે એ મટીરિયલનો સ્ટોક રાખવો પડે, કે જેથી કાંઈ પણ કસ્ટમર આવે તો એ એમ ન વિચારે કે અહીંયા તો કંઈ છે જ નહીં, બસ 10-15 વસ્તુ છે. બટ તમે કંઈ પણ ઓનલાઈન બિઝનેસ કરતા હશો, ઓનલાઈન ટ્રેડ, તો એમાં તમે થોડા ઘણા સ્ટોકથી પણ તમારો બિઝનેસ છે એ સ્ટાર્ટ કરી શકો છો. ધેન છે easy for new manufacture. That means કે ન્યૂ મેન્યુફેક્ચર માટે સરળ છે. E-commerce makes the market entry easy for new manufacturers. By directly coming into contact with the customers and manufacturers can make the presentations of his product service. કે કાંઈ પણ નવા વ્યક્તિઓ હોય કે જેને વેપાર કરવો છે તો એના માટે છે ઈ કોમર્સ છે એ એક સારી ઓપોર્ચ્યુનિટી છે, કે ઈ કોમર્સમાં છે એ કોઈ પણ વ્યક્તિ હોય એ ઇઝીલી અને સ્પીડી રીતે પોતાનો છે એ બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે કસ્ટમર્સના કોન્ટેક્ટમાં આવીને online. So it is easy for new manufacturers, નવા વ્યક્તિઓ માટે બિઝનેસ કરવામાં ઉપયોગી છે. ધેન છે easy for new investigators.
કે ન્યૂ ઇન્વેસ્ટમેન્ટ કરવાવાળા વ્યક્તિઓ માટે પણ આ ઇઝી છે અને ન્યૂ છે. The give and take of information at the international level of new product and research become easy and speedy for investor. કે કાંઈ પણ ઇન્વેસ્ટિગેશન્સ કરવી હોય કે કાંઈ પણ રિસર્ચ કરવી હોય કે આવા પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એ ઇઝી છે કે તમે ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ કાંઈ પણ ટાઈપની રિસર્ચ છે એ કરી શકો છો ઈ કોમર્સની મદદથી. ધેન છે market entry in new areas. Manufacturers and traders can easily obtain international market. કે તમારે છે એ તમને એન્ટ્રી છે એ ઈ કોમર્સ દ્વારા સરળતાથી મળી શકે. કે તમારે છે એ ઇન્ટરનેશનલ બિઝનેસ કરવો હોય તો તમારે છે એ બીજી કન્ટ્રીમાં જઈને ત્યાં શોપ બનાવવાની જરૂર પડતી નથી, પરંતુ તમે તમારી જ કન્ટ્રીમાંથી ઘરે બેઠા આઉટ ઓફ કન્ટ્રી બીજી કન્ટ્રીમાં પણ ઈ કોમર્સની મદદથી બિઝનેસ કરી શકો છો. તો આ બધા છે એ ઈ કોમર્સના બેનિફિટ હતા કે ઈ કોમર્સ છે એની ઇમ્પોર્ટન્સ હતી કે કેવી રીતે એ મદદરૂપ થાય છે. ધેન હવે છે ઈ કોમર્સની લિમિટેશન, એની મર્યાદા, ડિસએડવાન્ટેજીસ. સો એની અંદર ફર્સ્ટ ડિસએડવાન્ટેજીસ છે inexperience. Any business can easily do business through internet. Consciously, it may happen that the seller himself may not be aware about the product. કે છે ઈ કોમર્સમાં એની લિમિટેશન એ છે કે કેટલીક વખત એવા વ્યક્તિઓ પણ ઈ કોમર્સમાં બિઝનેસ ઓનલાઈન કરતા હોય છે જે અનએક્સપિરિયન્સ હોય છે, એને કંઈ એક્સપિરિયન્સ હોતો નથી કે કઈ રીતે બિઝનેસ કરવો. ઇન શોર્ટ, એને પ્રોડક્ટ વિશે પણ કંઈ પણ પ્રકારની જાણકારી હોતી નથી, એ એમનેમ બસ ઓનલાઈન બિઝનેસ સ્ટાર્ટ કરી દે છે. તો એનો ફર્સ્ટ ડિસએડવાન્ટેજીસ હતો કે કેટલીક વખત જે બિઝનેસ કરનાર વ્યક્તિ હોય છે એ ઇનએક્સપિરિયન્સ્ડ હોય છે, કે એને કાંઈ એક્સપિરિયન્સ હોતો નથી બિઝનેસનો. સેકન્ડ પોઈન્ટ છે no actual product before customer. કે કસ્ટમર્સ માટે છે એ પ્રોડક્ટ છે એ પર્સનલી જોઈ શકાતી નથી. Still, many people do not prefer e marketing because they would like to directly verify and check the product. કે કેટલાય વ્યક્તિ હોય છે એ ઈ કોમર્સ છે એ પસંદ નથી કરતા, because કારણ કે એમને છે એ પર્સનલી પ્રોડક્ટ જોઈ અને પછી પરચેસ કરવાની આદત હોય છે અને ઈ કોમર્સમાં છે આપણે પર્સનલી છે એ પ્રોડક્ટને જોઈ શકતા નથી, કાંઈ પણ ઇક્વિપમેન્ટના મદદથી જ પ્રોડક્ટ જોઈ શકીએ છીએ. તો એ છે કે એનો ડિસએડવાન્ટેજીસ છે કે પ્રોડક્ટને આપણે છે એ પર્સનલી અથવા તો ટચ કરીને જોઈ શકતા નથી. દેન થર્ડ ડિસએડવાન્ટેજીસ છે lack of personal customers. Customers and the businessmen come into contact through website, but there is no personal relationship. કે જે કસ્ટમર હોય છે એ અને જે વ્યક્તિ બિઝનેસ કરતો હોય છે એ બિઝનેસમેન એ ઈ કોમર્સમાં છે એ કાંઈ પણ પર્સનલી રિલેશન્સમાં આવતા નથી. કે ઇન શોર્ટ કે આપણે કોઈ પણ શોપે જાય તો આપણે છે શોપના માલિક હોય કે એને જે આપણે વસ્તુ બતાવતા હોય એ આપણે જોઈ શકીએ છીએ, પરંતુ ઈ કોમર્સમાં આપણે એને જોઈ શકતા નથી કે આ કયા વ્યક્તિનો બિઝનેસ છે કે કઈ વ્યક્તિ છે એની માલિક છે, અથવા તો એ વ્યક્તિને આપણે જોઈ શકતા નથી. So there is lack of personal customers. Then fourth point છે problem of purchase return. Generally, in normal market sales, if the customers find the product defective or does not like it, then he immediately return it. But in e-commerce, they cannot get immediately return of product and not get return of their money. કે આપણે માર્કેટમાંથી પરચેસ કર્યું હોય અને આપણે ન ગમતું હોય તો આપણે તાત્કાલિક છે એ એમને રિટર્ન કરી આવી અથવા તો બદલાઈ આવી અથવા તો આપણા જે પૈસા હોય છે એ પાછા લઈ આવી શકીએ. પરંતુ આપણે ઈ કોમર્સમાંથી શોપિંગ કર્યું હોય અને કાંઈ પણ ડિફેક્ટ હોય કે ખરાબ હોય અથવા તો ન પસંદ આવતું હોય, ન ગમ્યું હોય, તો આપણે છે એ તાત્કાલિક રિટર્ન કરી શકતા નથી. આપણે છે એ પ્રોસેસની રાહ જોવી પડે છે કે પહેલાં આપણે મોકલી, દેન એમાં ઇન શોર્ટ વન વીકનો ટાઈમ છે વયો જાય છે, તો આપણે છે એ તાત્કાલિક છે એ રિટર્ન કરી શકતા નથી. ધેન ફિફ્થ પોઈન્ટ છે defect in quality and service. In e-commerce, neither the company and nor the customers have personal contact, so the company may be ancient to fraud and cheating. કે હવે ઈ કોમર્સ દ્વારા આપણે કંઈ પણ શોપિંગ કરીએ છીએ તો આપણે છે એ પર્સનલી વસ્તુને જોઈ હોતી નથી, તો કેટલી વખત એવું બને છે કે જ્યારે એ આપણી પાસે આવે તો એની ક્વોલિટી હોય એ સારી ન હોય. તો ઇન શોર્ટ આ એની એક લિમિટેશન છે કે કસ્ટમરને છે એ કેટલી વખત ફ્રોડ અને ચીટ કરવામાં પણ આવે કે ક્વોલિટી છે એ એમાં બતાવ્યા મુજબ ના હોય, ખરાબ ક્વોલિટીનું હોઈ શકે. ધેન સિક્સ પોઈન્ટ છે problem of selection. The customers has so many data available in e-commerce that he get confused as to which product to select. કે ઈ કોમર્સમાં છે એ કસ્ટમરને છે એ કેટલા ટાઈપની વસ્તુ બતાવવામાં આવે છે, in short lots of option, કે કેટલા બધા ઓપ્શન હોય છે કસ્ટમર્સ પાસે, તો કસ્ટમર્સ છે એ કન્ફ્યુઝ થઈ જાય છે કેટલી વખત કે એને શું પરચેસ કરવું અને શું નહીં.
So there is a problem related to selection of product, કે પ્રોડક્ટ સિલેક્ટ કરવા બાબતનો ક્વેશ્ચન છે અહીંયા ઊભો થાય છે. ધેન સેવનમો પોઈન્ટ છે doubt about safety of money. The people do not have trust and confidence properly, કે જ્યારે પણ ઈ કોમર્સ ઓનલાઈન દ્વારા શોપિંગ કરવામાં આવે છે તો કસ્ટમરને હોય છે એ સેફ્ટી ઓફ મનીનો છે એ ડાઉટ હોય છે. ઇન શોર્ટ કે કેટલી વખત એવું બને કે કસ્ટમરને હોય છે એ ટ્રસ્ટ હોતો નથી, કેમ કે કેટલી વખત છે તમે કાંઈ પણ વસ્તુ ઓનલાઈન મંગાવો તો તમારે છે એ જ્યારે તમે ઓર્ડર કરો ત્યારે જ તમારે પેમેન્ટ કરવું પડે, કે વસ્તુ તમારી પાસે આવ્યા પહેલાં જ છે તમારે એનું પેમેન્ટ કરવું પડે. તો in short, safety of money કેટલી વખત રહેતી નથી, કેમ કે જે કસ્ટમર હોય છે એને સામેવાળી પાર્ટી ઉપર ઓછો ટ્રસ્ટ હોય છે, એવું બને છે કેટલી ઉપર. તો એ પણ છે એનો એક ડિસએડવાન્ટેજીસ છે. ધેન એઇટમો પોઈન્ટ છે લિમિટેડ રિસર્ચ. લિમિટેડ રિસર્ચ કે ઈ કોમર્સનો બિઝનેસ છે એમાં રિસર્ચ છે એ લિમિટેડ હોય છે, કે that means કે ઈ કોમર્સ દ્વારા આપણે કંઈ પણ બિઝનેસ સ્ટાર્ટ કરી તો આપણે છે એની રિસર્ચ કરવામાં થોડો ઘણો છે એ પ્રોબ્લેમ ઊભો થઈ શકે. તો રિસર્ચનું ફેક્ટર છે એ ઈ કોમર્સમાં લિમિટેડ છે. ધેન પોઈન્ટ છે problem of spare, repairing and service. That means after purchasing through a e-commerce, the customers face the problem of spare parts or repairing in case of company closed down. કે કંપની છે એ ક્લોઝ થઈ જાય, કે કંપની છે બંધ થઈ જાય, તો આપણે કાંઈ પણ એવા ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ પરચેસ કર્યા હોય કે જેમાં સ્પેર પાર્ટ્સ અને રિપેરિંગની જરૂર પડતી હોય, તો કંપની બંધ થઈ જાય તો આપણે છે એ રિપેરિંગનો પ્રોબ્લેમ ઊભો થાય છે, કે આપણે કાંઈ પણ વસ્તુ પરચેસ કરી હોય અને એમાં કાંઈ પણ રિપેરિંગની જરૂર પડે, કાંઈ પણ ખરાબ થાય, તો જો કંપની બંધ થઈ ગઈ હોય તો રિપેરિંગ રિલેટેડ ક્વેશ્ચન છે એ ઊભો થાય છે. ધેન છે personal investment. The main base of e-commerce is computer and internet connections, which requires personal investment. કે જ્યારે તમે ઈ કોમર્સ દ્વારા બિઝનેસ સ્ટાર્ટ કરો તો તમારે છે એ પર્સનલ એમાં ઇન્વેસ્ટ કરવું પડે. ફોર એક્ઝામ્પલ કે તમારી પાસે છે એ ઓનલાઈન બિઝનેસ કરવા માટે ઓનલાઈન બિઝનેસ કરવા માટે છે એ કોમ્પ્યુટર ના હોય અથવા તો સેલફોન ના હોય, તો તમે ઓનલાઈન બિઝનેસ સ્ટાર્ટ કરો તો તમારે છે એ ઇન્વેસ્ટમેન્ટની એમાં જરૂર પડે છે. ધેન છે rising unemployment. Due to e-commerce machine and use due to e-commerce, the use of machine is increases. There is no need of humans labour. કે ઈ કોમર્સ દ્વારા તમે બિઝનેસ કરતા હોય તો તમારે છે એ વ્યક્તિની જરૂર પડતી નથી, ઇન શોર્ટ લેબર્સની જરૂર પડતી નથી. તમે છે એ કાંઈ પણ ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ દ્વારા છે એ બિઝનેસ કરી શકો છો. તો એ અનએમ્પ્લોયમેન્ટ ક્રિએટ કરે છે, બેરોજગારી ક્રિએટ કરે છે. ધેન લાસ્ટ ડિસએડવાન્ટેજીસ છે lack of warmth in human relationship. As the retailers and wholesalers and customers and retailers come close, there is warm relationships among them. But in e-commerce, the warm relationship is not possible. કે જ્યારે આપણે કંઈ પણ માર્કેટમાં બિઝનેસ સ્ટાર્ટ કરી તો આપણે કસ્ટમર સાથે, રિટેલર સાથે, હોલસેલર સાથે કોન્ટેક્ટમાં આવી શકીએ છીએ, પણ ઈ કોમર્સમાં આપણે બિઝનેસ કરતા હોઈએ તો કોઈપણ હોલસેલર, રિટેલર કે કસ્ટમર સાથે છે એ કોન્ટેક્ટમાં આવી શકતા નથી. ઇન શોર્ટ કે રિલેશનશીપ કસ્ટમર સાથે કે હોલસેલર કે રિટેલર સાથે કાંઈ પણ પ્રકારના રિલેશનશીપ બનાવી શકતા નથી. તો આ છે એ ઈ કોમર્સના ડિસએડવાન્ટેજીસ હતા.